2 ઓક્ટોબરે દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને દેશના બીજા વડાપ્રધાન એવા સ્વર્ગીય લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. જે અંતર્ગત વલસાડ જિલ્લાના વાપીમાં વાપી શહેર કોંગ્રેસ દ્વારા મહાત્મા ગાંધી અને પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય લાલ બહાદુર શાસ્ત્રીજીને યાદ કરી તેમને નમન કર્યા હતા અને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસના ઉપસ્થિત આગેવાનોએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીની 155મી જન્મ જયંતિ નિમિત્તે વાપી શહેર કોંગ્રેસ તરફથી પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તમામે બાપુની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ફુલહાર અર્પણ કરી તેમને યાદ કર્યા હતા. તો એ સાથે જય જવાન જય કિસાનનો નારો આપનાર પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીને પણ યાદ કરવામાં આવ્યા હતા. દેશની આઝાદીમાં બાપુનું અનેરું યોગદાન રહેલું હોય આ પ્રસંગે તેમના યોગદાનને પણ યાદ કરી પ્રણામ કર્યા હતા. તેમના સિદ્ધાંતોને માત્ર 2 ઓક્ટોબર પૂરતા મર્યાદિત નહીં રાખતા આખું વર્ષ કોંગ્રેસ તેમના સિદ્ધાંતો સાથે ચાલે છે અને આવનારા દિવસોમાં પણ ચાલતું રહે છે તેવો સંકલ્પ લેવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મહાત્મા ગાંધીજીની અમર રહે તેવા નારા લગાવવામાં આવ્યા હતા. તો સ્વર્ગીય વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીને આપેલા જય જવાન જય કિસાન સૂત્રના નારા લગાવ્યા હતા. જોકે તેમની સાથે ગાંધીજીની હત્યા કરનાર નાથુરામ ગોડસેના વિરોધમાં ગોડસે મુર્દાબાદના નારા પણ લગાવવામાં આવ્યા હતા. કોંગ્રેસ આયોજિત આ કાર્યક્રમમાં વાપી શહેર પ્રમુખ નિમેશ વશી, નગરપાલિકાના વિપક્ષી નેતા ખંડુભાઈ પટેલ, યુવા મોરચાના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મહાત્મા ગાંધીની 155મી જન્મજયંતિ નિમિત્તે વાપી શહેર કોંગ્રેસ તરફથી આ ગાંધી સર્કલ ઉપર અમે સૌ કોંગ્રેસી મિત્રો ભેગા થઈને બાપુને યાદ કર્યા અને આજે આપણા જેમણે જય જવાન જય કિસાનનો નારો આપ્યો એવા વીર આપણા લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મજયંતિ છે અને એ નિમિત્તે અમે લાલ બહાદુર શાસ્ત્રીને પણ યાદ કર્યા.
આજે 155મી જન્મ જયંતિ નિમિત્તે, ગાંધી બાપુની જન્મ જયંતિ નિમિત્તે વાપી શહેર કોંગ્રેસ તરફથી આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને વાપી શહેરના દરેક કાર્યકર્તાના દરેક પબ્લિક ગાંધી બાપુના આશીર્વાદ આજે રૂપે લે છે, કારણ કે આજે ભારત દેશમાં એમની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. એમણે ભારત દેશમાં એવા એવા કામ કરેલા અને ભારત દેશના અંગ્રેજ લોકોને જે આજે અહીંથી ભગાડવામાં આવેલા હતા એમાં એમણે મતલબ મહત્વપૂર્ણ ફાળો હતો. અને આજે ગાંધી બાપુ છે તો આપણે છે. ભારત દેશ આજે જે વિકસિત કરી રહ્યો એ ગાંધી બાપુના આશીર્વાદ જ છે અને ગાંધી બાપુની આજે જન્મ જયંતિ નિમિત્તે અમે આખું વાપી શહેર ખુશખુશાલ છે ને એને આશીર્વાદ લઈ રહ્યા છે. અમને સાથે સાથે લાલ બહાદુરજી શાસ્ત્રીજીનો બી આજે જન્મદિવસ છે, એમની પણ મતલબ અમે આશીર્વાદ રૂપે લીધા છે. અને લાલ બહાદુર શાસ્ત્રીજી જે એમનો નારો હતો જય જવાન જય કિસાન, જે ખરેખર મતલબમાં એમને બી મતલબમાં આ દેશ માટે બહુ મોટું કામ કરી કીધું છે, એના માટે મતલબ એમને પણ નમન કરીને આજે એની જન્મ જયંતિ અમે શાનથી ઉજવણી કરવામાં આવી છે.
ભારત દેશના રાષ્ટ્રપિતા તરીકે આપણા ભારત દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બાપુજીની આજે સમગ્ર ભારત દેશમાં 155મી જન્મ જયંતિ ઉજવવામાં આવી. તે ભાગરૂપે વાપી શહેર કોંગ્રેસ દ્વારા આયોજિત મહાત્મા ગાંધીજીને આપણે આ પુષ્પાંજલિ કરીને સૂતરની આંટી પહેરાવીને યાદ કર્યા અને તેમના સિદ્ધાંતો લઈને સમગ્ર ભારત દેશમાં કોંગ્રેસ પાર્ટી દરેક વખતે એમની વિચારધારાને લઈને આગળ વધી રહી છે. ફરી એક વખત મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજીના જન્મ જયંતિ પર સમગ્ર વાપી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એમને સત સત નમન કરીએ છીએ. આવનારા દિવસોમાં ગાંધીજીની વિચારધારા ફક્ત 2 ઓક્ટોબરે જ નહીં, તેમના સિદ્ધાંતો લઈને કોંગ્રેસ પાર્ટી દર વખતે આગળ ચાલતી રહી છે અને આગળ ચાલતી આવશે. ફરી એક વખત વાપીની તમામ જાહેર જનતાને ગાંધીજી જયંતિ પર અને લાલ બહાદુર શાસ્ત્રીજીના જયંતિ પર એમને ખૂબ ખૂબ સત સત નમન કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
પુરુષ એવા મહાત્મા ગાંધીજી તેમજ ભારતના બીજા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજી, તેઓના આખા દેશ આજે જન્મજયંતિ બાબતે આપણો દેશ ઉલ્લાસથી, હોશથી ઉજવણી કરી રહ્યો છે. ગાંધી બાપુ એક અહિંસાને માનનારા વ્યક્તિ હતી. આખા વિશ્વની અંદર અહિંસાનો માર્ગ લઈને પહોંચ્યા હતા અને લોહિયાળ ક્રાંતિકારીને એણે બંધ કરાવી છે. અને કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ દેશના કે વિશ્વના કામો હોય, એ અહિંસાપૂર્વકથી જ કરવાનું ગાંધી બાપુએ આપણને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમજ લાલ બહાદુર શાસ્ત્રીજી આપણા દેશના બીજા વડાપ્રધાન હતા. તે ઘણા ઉત્સાહી અને ઘણા સારા વ્યક્તિ હતા અને આજે દેશની અંદર પ્રગતિ લાલ બહાદુર શાસ્ત્રીએ કરી અને કિસાનો ભાઈઓ માટે જય જવાન જય કિસાનનો નારો પણ આપ્યો છે. જેથી આજે એમને બી ગાંધીજીની જન્મજયંતિ સાથે લાલ બહાદુર શાસ્ત્રીની બી જન્મજયંતિ ઉજવવામાં આવે છે અને એમની સાથે સાથે એમને બી આજે પૂરા દેશની અંદર આજે યાદ કરવામાં આવે છે, નમન કરીએ છીએ.